નમસ્કાર, હું છું આપનો હેમંત ચૌહાણ. આજે અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અને આખું ભારત, આખું વિશ્વ આજે રામમય બની રહ્યું છે. તો અમે અમારા ઘરે ઉત્સવ ઉજવી રહ્યા છીએ અને અમારા ઘરના બધા સભ્યો મળી અને આજે કીર્તન સવારથી ચાલુ જ છે. તો આપની સમક્ષ એક ભજન મારું રંગાઈ જાને રંગમાં સીતા રામ તણા સત્સંગમાં આ ભજન આપની સમક્ષ રજૂ કરું છું. ત્યારબાદ મારી દીકરી ગીતાબેન એક ભજન એ રજૂ કરશે. સીતારામ તણા સતસંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. સીતારામ તણા સતસંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, રંગાઈ જાને રંગમાં. આજે ભજશું કાલે ભજશું, ભજશું સીતારામ, ક્યારે ભજશું રાધે શ્યામ. શ્વાસ ખૂટશે, નાડી તૂટશે, શ્વાસ ખૂટશે, નાડી તૂટશે, પ્રાણ નહીં રે તારા અંગમાં, રંગાઈ જાને રંગમાં. સીતારામ તણા સતસંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, રંગાઈ જાને રંગમાં, સૌ રંગાઈ જાજો રંગમાં. હવે મારી દીકરી ગીતાબેન આપની સમક્ષ એક ભગવાન રામનું પદ લઈને આવે છે.
રામ રમે સોગઠે રે, ધર્મના સોગઠે રે, એવી સવળી બાજી છે મારા રામની, એવી સવળી બાજી છે મારા રામની. પેલી બાજી રમ્યા રામ અવધપુરીમાં જઈને, પેલી બાજી રમ્યા રામ અવધપુરીમાં જઈને, રામે તિલક તાણિયા રે, તિલક તાણિયા રે, એવી સવળી બાજી છે મારા રામની. ઓ એવી સવળી બાજી છે મારા રામની.